આજે પીપળી ખાતે કલ્યાણદાસ બાપુનો આશ્રમ જે આવેલો છે, ઉદાસીન આશ્રમ, ત્યાં આજે મારા જન્મદિવસ નિમિત્તે પાંત્રીસ જેટલા વૃક્ષો વાવી ને એક સમાજનું ઋણ ચૂકવ્યું છે. કેમ કે આ વર્ષે છેતાલીસથી ઉપર ડિગ્રી ટેમ્પરેચર પહોંચ્યું છે ને મારી ઈચ્છા એવી છે કે મોરબીની અલગ અલગ જગ્યાએ જ્યાં પડતર જગ્યા પડી હોય છે, જે સરકારી ખરાબા છે, કોઈ પ્રાઇવેટ માલિકીની જગ્યા છે, ત્યાં વૃક્ષો વાવી ને ઉછેરી ને જંગલ જે ગ્રીનરી, જે ઓક્સિજન પાર્ક બનાવવાનું જે મારો એવો ઈચ્છા છે. બધા સાથે બધાનો સહયોગ સાથે મળે છે. અત્યાર લગી જ્યાં જ્યાં આપણે કામ કર્યું છે તે અત્યારે અમે ઉદાસીન આશ્રમ ખાતે ત્રણ એકર જેવી જમીનમાં પાંચ હજારથી વધારે વૃક્ષો વાવવાનું આયોજન કરેલ છે. આવનારા બે ત્રણ દિવસ પછી ફોરેસ્ટ વિભાગને વહીવટીતંત્રને સાથે રાખીને અમે જે ત્રણ એકરમાં જે જંગલ બનાવવાના છીએ, જે બગીચો બનાવવાના છીએ, હિંચકા લપસિયા સાથે બધા જે અહીંયા આવે બેસી શકે ને ઓક્સિજન મળે એના માટે એક આના આયોજન છે. આજે મારો જન્મદિવસના નિમિત્તે પાંત્રીસ જેટલા આજે વૃક્ષો આવ્યા, બે દિવસ પછી બીજા વૃક્ષો વાવશું. આજ છે મારો.